સમગ્ર ગુજરાત રાજ્ય અને સૌરાષ્ટ્રમાં દિવસે ને દિવસે તાપમાનનો પારો વધી રહ્યો છે, ત્યારે ધોરાજીમાં પણ આજે વાતાવરણ 43 ડિગ્રીએ પહોંચ્યું હતું. આથી હોસ્પિટલ અધ્યક્ષ ઇન્ચાર્જ દ્વારા પણ લોકોને ગરમીથી બચવા માટે વિવિધ સૂચના અને અપીલ કરવામાં આવી હતી.
હાલ અત્યારે જે બીમારીઓ આવી છે એટલે કઈ કઈ પ્રકારની બીમારીમાં લોકો સજાગ રહેવું જોઈએ?
ઓકે, આ હાલ હું ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટની ફરજ બજાવું છું, ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટની ફરજ બજાવું છું. આપણી રોજની ઓપીડી 600થી 650 જેટલી છે. એમાં મોટા ભાગના ઝાડા ઉલટી, તાવ, પેટમાં દુખાવા, છાતીમાં દુખાવા એવા દર્દી વધારે આવે છે અને એની બધી દવા એ છે અને જરૂરિયાત લાગે તો એ લોકોને અમે દાખલ પણ કરીએ છીએ. જો લૂ લાગવાને કારણે જે થાય એના માટે બધી જ દવા, એ બાટલા, ઇન્જેક્શન બધું આપણા પાસે અવેલેબલ છે. ઓઆરએસ પાવડર, આવી ફ્લુઇડ બધું જ. અને એ કાળજી લેવી જોઈએ કે સગર્ભા માતા, નાના બાળકો, વૃદ્ધ માણસો એ તડકામાં બહાર નહીં નીકળવું, પાણીનું પ્રમાણ વધારે લેવું શરીરમાં અને બહાર જો નીકળવું જ પડે તો માથું અને મોં ઢાંકીને નીકળવું જોઈએ. અને સરકારશ્રીએ જાહેર કરેલી સૂચનાઓ છે હીટ સ્ટ્રોક માટે, એ બધાને પાલન કરીએ તો એમાં સહકાર થઈ જાય.